બસ ફળે નહીં અને ચડે તો પછી
ઉતરે નહીં.
હેલો ગાઈસ, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંદિર. આજે છે મહાશિવરાત્રિ, તો દર્શન કરવા અમે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ.
અચ્છા, અત્યારે સવાર નથી થઈ કાંઈ?
હા, સાંજ પડી છે, તો સાંજે ફૂલ ફેમિલી દર્શન કરવા જઈએ છીએ અમે, કેમ કે સવારે બહુ જ લાઈન હતી મંદિરમાં, નહીં સન?
નહીં, રાત પડી હતી. ગાઈસ, આ નહીં, રાત છે, જોઈ લો.
તે રાત જ છે ને, અંધારું દેખાય છે ગાઈઝને, લાઇટ કરેલી છે, પાછળ અંધારું છે. તો ચલો મંદિરે જઈને તમને પણ મસ્ત દર્શન કરાવીએ ભોલેનાથના. હર હર શંભુ.
હર હર શંભુ. હર શંભુ.
વાળ લઈ લે એના માથામાંથી, નહીં તો મારીશ હું તને. લઈ લે,
લઈ લીધા.
લઈ લે. અને અમારા એક આવી ગયા છે મહારાજ.
કાલે તો મજા આવી ગઈ હતી.
જુઓ ગાઈસ, મંદિરે જતા જતા બબલ્સ ફૂલાવા બેસી ગયા છે. અમારા માથામાં ફૂલાવશો?
ઓ.
ઘરમાં લે ડાઘા પડશે સાહેબ, ચીકણું ચીકણું થશે. ચલો સાનવી.
પોતું મારી દેજે યાર. હું ડેડી ના પાડું છું, ના કરો.
પણ ડેડીને ખબર જ નહીં પડતી.
આજે બાબા.
જો અમારા ફ્લેટની બાજુમાં જ છે સર્વેશ્વર મહાદેવનું મંદિર અને અમે ચાલતા.
પેલું શ્રીફળનું તો કહેતી હતી.
આજે શુક્રવાર છે, રવિવારે વધેરવાનું હતું બળિયાદેવનું.
ત્યાં રવિવારે
તો પબ્લિક જો પાછળ તો ગાડીએ ગાડીઓ લાઈન લાગી ગઈ છે આજે તો મંદિરમાં. અત્યારે લાઈન જ છે.
લાઈન લાગેલી છે હો.
જો સવારે એટલી લાઈન હતી ને અત્યારે એટલી લાઈન છે. તો ચલો ગાઈસ, દર્શન કરી લઈએ, પછી મળીએ.
પબ્લિક દૂર દૂરથી આવી છે.
ગાઈસ, જોઈ શકો છો લાઈન કેટલી બધી છે મંદિરમાં અને પાછળ પણ એટલી પબ્લિક છે. જો ગાઈસ, આજે સવારે અહીંયા યજ્ઞ થયો હતો, રુદ્ર યજ્ઞ,
એના ઉપર લઘુ યુદ્ર, લઘુ રુદ્ર યજ્ઞ.
લઘુ યજ્ઞ. અને આ સોમનાથનું
આપણે આજ જોવા ગયા હતા ને?
અને ફાઇનલી અમે પહોંચી ગયા. દેખાય સર?
સર્વ.
અમારા સાહેબ શ્રી દર્શન કરી રહ્યા છે અને ભીડ તો જો. અંબે માના દર્શન કરી લો ગાઈસ. વાઘ વાઘેશ્વરી અંબે માતાની જય, કનૈયાલાલ કી જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય, શ્રી કૃષ્ણ ભગવાન, શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણ. બળિયાદેવ બાપાની જય, શીતળા માતાની જય, શીતળા માતાની જય. મસ્ત શીતળા માના ને બળિયાદેવના દર્શન કરી.
સામે ઊભી રહીને, હા.
એ તો તમે વચ્ચે હતા એટલે. ભાંગનો પ્રસાદ છે, બધા લઈ રહ્યા છે. શિવરાત્રી હોય અને ભાંગ ના પીએ તો શિવરાત્રીનો ઉપવાસ ફળે નહીં અને ચડે તો પછી.
ઉતરે નહીં.
હા, જો અમારા સાહેબ શ્રીએ લઈ લીધી છે. બસ એક જ માન નહીં લેવી.
હોલીમાં બધા ભાંગ પીતા હોય.
જો અમારા સાહેબ તો પી ગયા ભાંગ.
અરે ભાંગ નહીં બેટા,
આ તો વરિયાળીનું પાણી છે.
વરિયાળી હોય બેટા.
ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે બીઓઆઈના એટીએમમાં. પૈસા પતી ગયા, હવે લેવા તો પડશે જ, કેમ કે કાલે છે શનિ રવિ, એટલે 2 દિવસ બેંકો બંધ.
2 દિવસ ફૂલ પૈસા ઉડાડવાના છે.
જો પણ અંદર ભીડ છે. હવે કોઈ બહાર નીકળે પછી અંદર જઈએ ફટાફટ. ને કેટલા ઉપાડવાના? 2000. શનિ રવિ થઈ જશે અમારો.
બસ.
ગાઈસ, કરોળી જુઓ હો, ઓલી માખીને પકડવા માટે કેટલી હોશિયારીથી, ચાલાકીથી એ આમ છલાંગ મારીને એને ખાઈ જશે.
મોખી ઉઠશે જ નહીં.
માખી ચો ગઈ?
અરે
એ ભાગી ભાગી.
એ બાકી છે.
ગાઈસ, પૈસા તો ઉપાડી લીધા છે. જય મહાકાલ. થઈ ગયા દર્શન. ઓલો શિવરાત્રી કરી છે અને ભૂખ લાગી ગઈ છે. અમે આવી ગયા છે સૌરાષ્ટ્રમાં. ચેવડો જ છે, કટલેસ હશે ને? ક્યાં ફરાળીમાં શું છે? અંદર અંદર પૂછો.
હજી તો કંઈ છે જ નહીં, અમારા નસીબમાં છે કે નહીં. અને અંદરથી હવે જોઈ લઈએ શું શું છે. ઘણી બધી બિસ્કિટની વેરાયટીઝ છે. આ બાજુ બધું સ્વીટ છે.
અરે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ચીક્કી, નમકીન્સ.
બસ એકદમ મજામાં ફર્સ્ટ.
ચીકી લઈ લીધી છે 500. એ દિખાવો, ટેસ્ટ કરાવો.
और ये खाने उसमें उपवास में खवाए ને.
ઉપવાસમાં ખવાય ને. કેવું છે ટોપરાનું? ખાટું લાગે? ખાવ છો? ક્યાં ભાવ બોલા?
कोकोनट लाडू 400 रुपए किलो है।
ના, ખટાશ આવે.
થોડી ખાટી લાગી મને.
कोकोनट लाडू 400।
100 કા 250 લેવા
ખટાશ આવે.
તો ખજૂર પાક લઈ.
कोकोनट है, कड़क तो होगा भाई, कड़क होगा, कोकोनट है वो।
હા, અત્યારે રાતના 10 વાગી ગયા છે તો પણ બફફળામાં લાઈન છે. Waiting waiting waiting. Finally અમારો નંબર આવી ગયો છે બફફળામાં.
10 घंटे के बाद.
10 ઘંટે કે બાદ નહીં, થોડા દિવસ, થોડા ટાઈમમાં જ આવી ગયો.
થોડા દિવસ
થોડા દિવસ. સાનિયો અહીંયા રમી રહ્યો.
પડી હતી હમણાં.
ચલો ફટાફટ ગરમા ગરમ બફફળા ખાઈ લઈએ. સાનુબેન, તમારે ખાવાના છે? ભાવે છે તમને? ચલો સાહેબ, હેડો ફટાફટ. કોના? ચેતનભાઈ? તો ચલો હું તો ખાઈ લઉં, મને તો ભૂખ લાગી છે ગાઈસ. ફટાફટ ખાઈ લઈએ પછી મળીએ.